तो चलिए शुरू करते हैं।
તારું થાય એમ જ નથી. હવે બોલતોય નહીં તું.
હાલો, ઘઉંની થપ્પી મારવા જાય, પાછું ભૂલાઈ ગયું, ચાલુ નહોતું થયું, હવે ચાલુ થયું.
હવે મને હવે મને કહેતોય નહીં, હવે મને કહેતો જ નહીં, હવે મને કહેતો જ નહીં બોલવાનું, મને કહેતો જ નહીં, મને બોલ કહેતો જ નહીં બોલવાનું.
અટાણું તો બે બકબક કર્યું, આ ગરમ થઈ ગયા. અટાણું સુધી ખોટે ખોટું બકબક કરી લીધું, અમારે દિલીપભાઈ ગરમ થઈ ગયા. અમારો વ્લોગમાં પથારી ભરી ગઈ. કેમેરા ચાલુ કરતા ભૂલાઈ ગયો, આ ગરમ થઈ ગયા કે હવે બોલવાનું કંઈ થતું જ નથી.
હવે કાંઈ હવે બોલવાનું થતું નથી. હવે મગજનું દહીં થઈ ગયું.
એના મગજનું દહીં થઈ ગયું ભાઈ. આવી ગયા હવે ઘઉંમાં ભાઈ. હવે આયા માસું થાપી. અને આ ભાઈ આવે એ દિલીપભાઈ એ વાળો છે ને, એ ગાળું બોલવામાં બહુ ઉસ્તાદ છે અને ગાળું જ બોલતો હોય આખો દી.
હાલ ભાઈ નાખ.
અને એની બાજુમાં ઉપાય દિલીપભાઈ. અને આ ભાઈ વિદેશથી અહીંયા કામ કરવા આવ્યો. તમે અહીંયા આવ્યા કામ કરવા વિદેશથી? એ તમને ત્યાં કોઈ હાથે એવા નહીં ભાઈ?
ના, London માં કોઈ હાઈટવા નહીં.
ભલે મારે તમારી પાસે આવું. જો આ ભાઈ વિદેશથી કામ કરવા આવ્યો, તમે અહીંયા કામ કરો?
હા, અમે London ત્યાં કામ કરવા આવ્યા.
તમને ગુજરાતી આવડે?
હા, આવડે ને.
ગુજરાતી તમે ગુજરાતી જ છે ને. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન.
હા ભાઈ, તો તમે એના અહીંના હો?
ના, London.
હા, London ના હે ભાઈ.
London ના હે તો ગુજરાતી ને ભાઈ.
ગુજરાતી હો તમે?
ના, London ના UK.
હા, હિન્દુસ્તાની હે. હાલ ભાઈ નાખ.
UK ના હે ભાઈ. ત્યાં શું કરતા તમે?
ત્યાં કાંઈ નહીં.
હા ભાઈ, હા ભાઈ, પાકો ગુજરાતી જ કહેવાય. જો
શું કીધું?
એ કહેવાના હતા બીજાને, કહેવાય ગયું બીજું. એટલે આ ગુજરાતી હોય ને એ કહે.
સરસ.
આ દિલીપભાઈ, તમે શું કરો દિલીપભાઈ?
દિલીપભાઈ
દેખાય?
જો આ ભાઈ છે ને, જો પાછું ગાડી બોલે, સંભળાયું તમને ઝીણું ઝીણું? આ ભાઈ છે ને, જો આ
અબડ જબડ ગબડ.
ડબા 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 એ તો
આ બહુ ગાળું બોલે છે. આ તમે આને, આ ભાઈ રાણા વાવના છે અને ક્યાંય મુલાકાત થાય તો કહેજો, આ ભાઈને સમજાવજો, ગાળું બહુ બોલે ને કે આ ભાઈ ઓલો ઇન્સ્ટાગ્રામમાં ઓલો ગાળું બોલે એ કોણ ભાઈ ડોહીમાં?
હાલો, આ જરીક રાખો તો મોઢે હાથ. હે ભગવાન. હા, આ ભાઈ કાઢતા છે.
હા, બીજું.
હા, વિજુબેનના ભાઈ થયા.
ના ના, બીજું નહીં, બીજી કોક આવે ડોહી જ હાવ ગાયરું જ બોલતી હોય.
હા, બીજું નહીં.
ના ના ના, હા, મોટી ઉંમરની ગઈઢી જેવી લાગે ને, મો ધોરા વાળ ને.
હા, ના ના, હા, ઈ
અમારા ભાઈ બાહેથી બહુ હોય બધે.
હું તને દેખાડી.
આ કેટલું છે? ચોવીસ કેટલું છે?
તમારા અક્ષર દેખાડો ભાઈ, કેવા કરે તમે?
અઠ્ઠાવીસ
ડૉક્ટર હતા પેલા? ડૉક્ટર હતા. વાહ.
ઓલા સમયમાં ડોક્ટર હતા, આ સમયમાં જ નથી.
આ ટોપી, આ અમારા UK વાળા ભાઈ.
અઠ્ઠાવીસ.
આમાં થંબનેલમાં સારું નાખવું હોય મારે, આમ કાયદેસર ઉપર આમ આમ, હા એમ થંબનેલ બનાવી. યુકેના ભાઈને મુલાકાત કરી આ દિલીપભાઈ અને વિજયભાઈને.
શાબાશ.
મારો સીન કોણ લે?
ભગવાન મોટો કરે.
આમ અને મેં
તું લઈ લે.
હા, ભગવાન તમારા મોટું બા.
મોટું બાંધો આને.
અને શિખામણ તમે આપો.
મને વા નાખું.
આપો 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 ભાઈ આપો.
એ ભાઈ, આ ઓર્ડર મારે આ યુકેમાંથી આવીને ગુજરાતીઓને દબાવે.
ગુજરાતીના ડબ્બા.
ખાલી દબા
હું આવેલું તું?
હા, હું બોલ્યો ભૂલ્યો
દેવનો દીધેલ ને ચોવીસ કલાક પીધેલ એ આપણા દિલાભાઈ
બાલવા વાળા
બાલવા વાળા.
દેવનો દીધેલો ચોવીસ કલાક પીધેલો.
હા, એટલે તો માથામાં ઢોરા આવી
ગયા
એની ઉંમર થઈ ગઈ ભાઈ,
એનો લે ઢોરા વાળો.
એની ઉંમર થઈ ગઈ.
એવું છે.
હમ તોય રાતે બે વાર જાગે
એ
બાથરૂમ કરવા.
અને અહીંયા કાંટો હાલે.
હાલ ભાઈ યાર,
આ ટોપી અમારા વિડીયો આવેલા ને ત્યાં UK વાળા ભાઈને લઈ આવ્યા શૂટિંગમાં,
યાર આ તો હાવ કટકી હે, એવું ઝીણું નાખવું એમાં.
ઓહો, તું ફેરવી દે.
એવું જ છે, કટકી જ છે બધી.
હવે
અરે બધી કટકી જ છે, આખી કટકીનો થપ્પો હોય એટલે આમાં નખાવું.
અમેરિકાથી આવ્યા ભાઈ. આ
આ તો મને સારા ઘઉં લાગે
આમ જોયું, પ્યોર ગુજરાતી બોલે.
એ ભલે ને રહ્યા ભાઈ.
નથી આવતું પેલા શું કારણે
અને આ બાજુ અહીંયા
બે કટા એક કરે છે ને કંઈક મુલાકાત બદલ આભાર કહે છે.
અમારી ગાય.
અને જો આ ગાયડું બોલે, જો પાછી સાંભળે તમે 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 શું બોલ્યા હમણાં?
હાલો ભાઈ, હાલો ભાઈ, ઉતારો મારો વાલા. જબડ જબડ કાઢવાનું હતું મારા બાપ પેલા.
જોયું, દસ ગ્રામ માઇનસ હાલે, ઓલો કાંટો કરે અને આ મન થાય એમ હાકે અને આ ગમે એમ જોખે. એને આ દિલન સાચી વાત છે, ક્યાંય ના રોકે. તમારું હાલ આ શીખ કઈ બાકી તમારી એમ હતી ઓ ભાઈ.
અમારું બધું એમ.
આ ભાઈનું બધું એમ કેમ હોય, મને કાંઈ સમજાતું નથી.
હાલો ભાઈ ઉતારો, લાવો, અમે સિલાઈ કરી દે.
તમારા હગાવાલામાં વિડીયો જાય દિલીપભાઈ આ ભાઈનો તો હાલશે ને?
હે,
હગાવાલાનો તમને વિડીયો મોકલી દો તો હાલે?
હાલ હાલ થોડો
મારી કાઢે એ માતાજી.
તો બસ સાંજે અમે કઈ કનેક્ટ કરીને જોઈએ છે અને બેન ને અમે બધાય.
અમે ગાડી હોવા તો ડિલેટ જ કરી નાખીએ. ભાઈ પગ તો લઈ લે મારા બાપ.
તમે
હાલો આ પચા પૂરું સાઠ ગ્રામ ઓછું હે લાલ એ હે નહીં, ભેગું કરી નાખજો.
મારો મારો સિલાઈ
ઓલા લઈ લો પત્ર થોડા.
આ ઘઉં ઘઉંનો પ્લેટફોર્મ
લાવો ભાઈ લાવો બાઈ.
ને હું મતલબ
અહીંયા થપી હાલે અને આ ખંજવાળે. હા,
ભાઈ
ફાકીનું હું હે ભાઈ, ખાઈ ગયા એકલા એકલા જેતા ફાકી
અમે વ્યસની નથી, આ ભાઈ વ્યસની છે. જો
બપોરે ફાંકીને હાંજે દારૂ.
આમ જો સીન કેવો આવે,
જો દાંત કાઢ્યા, કેવા દાંત કાઢ્યા.
કેવો સીન કેવો આવે.
એ રીતે નથી, અમારે મનાઈ છે એવું એકેય નહીં, મનાઈ જ છે
હમ દેશી નહીં હાલે.
આ ભાઈ ક્યાંથી માણસ છે હે ભાઈ?
હમ
અમારે, મનાઈ છે ભાઈ પહેલેથી.
ક્યારેક ક્યારેક તો અઢી અઢી ત્રણ ત્રણ પેક મારી લે.
ભાઈ એટલે જ આ હાઈટમાં ટૂંકા રહી ગયા લાગે આમ.
ખોટી વાત છે એ બધી તમારી. તમે શું કહો, તમે કહો એ બધું
જોયું,
નાખી નાખી દે ને.
ખોટું જ છે. હાલો લગનભાઈ
ખબર નહીં તું ગીત ગાતો થઈ ગયા.
લીધી બસની ટિકિટ ને બડી બાજુવાળી સીટ છે.
નામ તો
આને કે ને ભાઈ ગીત ગાય
નામ તો સારું, હું ભૂલી ગયો કે કેમ
નથી ગઈ.
છે ને. આ નંગ જો કયા કલાકથી આ વિચારે નથી, કઈ નામની ખબર નથી ભાઈ.
નહીં યાર મને કે ઓળખાય ઓળખાણ આપણે કોઈ એને ભેગું રગાન રગાનું કેમ ગાય ગયા
હા મને એલા આ ગુજરાત આ London વાળા ભાઈ કેમ બેઠા છે ટેસ્ટથી આમ જોયું, બોલ પેન બોલ પેન લઈને.
એક વાર ગીત કહી દે,
એક વાર ગીત ગાઈ હાલો
હવે ચાલુ કરતા
ઉડાડીએ પાંચસો પાંચસો વાળી
હાલો ઉડાડે.
ભગવાન છેટા રાખે એવાથી.
હાઈલી હાઈલી હું હાઈલો
ગમવા છે મિત્ર.
સાયલી માર દે તો એક ભાઈ તને આવડે. એટલે ભાઈ આ કોઈ બોલતા નથી, એમનું ભાગા ભાગી કરે તો હું અહીંયા હું એકલો બેન કર. હાલે આપણે ભાઈ એ London વાળા ભાઈ હાલો.
કામ કરીએ કંઈક. આ નવી ગાડી તમે લઈને આવ્યા? અમેરિકાથી લઈને આવ્યા?
હા.
વાહ, હું ગાડી છે, વેચવાની?
ના.
વેચવાની.
આ દિલો દેવનો દીધેલો ને ચોવીસ કલાક પીધેલો.
હા, હંટાઈ ગયો ની.
આ આ
હા,
આ વિજયભાઈ,
આનો વિશે કંઈક બોલો.
એના વિશે થોડીક વાર વિચારવા તો દે.
વિચારવું નથી, આજ તો કહી જ દો બધે. અરે તમારા માઇન્ડમાં હાલતું જ હોય, બોલી જાવ તો એકવાર.
નથી કઈ હાલતું અત્યારમાં તો.
આ મારા દેવનો દીધેલો ને કાંઈક પીધેલો પીધેલો કોઈ બોલે પાછું એવું આવડે નહીં કરી.
ચોવીસ કલાક પીધેલો.
હા, ચોવીસ કલાક પીધેલો.
હા ભાઈ, હાલ ટેકાવન થતું હોય તો ટેકાવી દે જટ વેલી રહું.
યા થઈ ગયો. આ મારો બાહુબલી, બાહુબલી બોડી દેખાડે બે
જાય ને એ સોજીના.
મોજ લેતા આ બાળકો.
વાહ Rakesh vaghela, બચ્ચો બચ્ચો.
આ
શું હાલે બધી મજામાં?
ચા પાણી હાલશે તમારે, પીશો?
હા બસ,
ચા પાણી તો હું પીવું છું. જો ક્યાં ગયો આર્યો તારા મોઢા દે.
શાબાશ.
તારે છે કંઈ કહેવાનું આમાં?
કોઈ નથી કહેવાનું.
દેવનો
બચ્ચો બચ્ચો,
ના ના, આને કંઈક કહેવાનું હોય છે.
હાલો ભાઈ,
ચા ભર દે મારો ભાઈ.
તારે કંઈ કહેવાનું હે?
દેવનો દીધેલ ને ચાનો ચોવીસ કલાક પીધેલો દિલો ઉડે તો યાર,
એ હા,
ઉડે તો આ નકર બાવેડામાં ઘા.
બાકી બાવળિયા. હા,
હાલ ભાઈ, હજી આવી હવે.
ચા એટલે ચા હે બાકી.
લ્યો પ્યાલી.
અરે
આ અમારો અદનાન સામી બે પ્યાલી મારી ગયો, હજી ચા પીવી.
થર્મસ હોય તો મૂકી જાજો અહીંયા.
હે એટલે એટલું બધું ચાલે?
ચા જમીને ચાલે, ચોવીસ કલાક ચાનું બંધાણી.
વાહ ભાઈ વાહ. એ અમારે આ અને કા
એ તો દેવનો દીધેલો દિલો, ચોવીસ કલાક પીધેલો, દેવનો દીધેલો દિલો.
હાલો દિલા,
લે દિલા, ચા તો લે. બસ બસ બસ, આ ત્રીજી
તાવે
એના પછી ઓલો
પ્યાલી.
કેને દે?
ઉતરી જાય, તમે કાકા ચા ભાવ તો જાજો.
તાવે કેને દે? કોકને બરકો
મારો મારો ચા પીઓ, ચા પીઓ.
ચા પીઓ, ચા પીઓ.
તો અટાણું તમે પોતે ના પાડતા હતા હવે.
હું તો ઓરે તમે સમજી લ્યો મારે.